જગા કાકા, આપણે તમે ઓલી વાત કરી ને રબારીને ઇનામ મળ્યું હતું, એ કેવી રીતની વાત છે?
એટલે ગીતમાં મળ્યું હતું. આ તો પુના સેવારની દીકરી હોનલે ગીત ગાયું હતું. ઘણા માણસો એમ કહે કે રબારી થાકે નહીં, રાત આખી કે બાઈએ ઘણી ભેગી થઈને કે ગીત ગાયા, એમાં રજવાડામાં કે ઇનામ જડ્યો.
હા.
બધી સમાજ થાકી પણ રબારી ન થાક્યા. આ થાક્યા થાકનું નથી, એક ચાર શબ્દનું જ મૂલ્ય છે.
અચ્છા.
તો આ બાઈએ તો ખાલી આમ આપણી ભાષામાં કહો કે રાજો વરરાજાને ઉગલાયો, એટલે આમ મતલબ જાન પરણવા જાતી હતી અને આ પાછળ આ બા બેને ગીત જે ગાયા હોનલે, હોનલબાઈએ જે ગીત ગાયા ઈ ગીતનો આમ ગીતના રાગમાં નહીં પણ હું તમને દુહાના રાગમાં જરાક સંભળાવું.
હા. હા, ચોક્કસ.
અને કયા ગીતમાં ઇનામ મળ્યું એ ગીત દુહાના રાગમાં હું તમને સંભળાવું.
ચોક્કસ.
કે નીલો ડુંગર નીલુઓ, નીલો ડુંગર નીલુઓ અને માએ રોજાના થાક, પણ રોજડીએ રોજડીએ જાયો રોજિયો, એ આ તો રાણીએ જાયો રણમલ, પણ રોજડીએ જાયો જોને રોજિયો, અરે રે આ તો રાણીએ જાયો રણમલ.
વાહ વાહ.
આ આવી રીતે વરરાજાના જે વખાણ કીધા આમાં ઇનામ મળ્યું.
બરાબર બરાબર.
આમાં બીજું ઓલો અમુક કે અથાગ, એ લોકો થાકે નહીં.
હા.
આ થાકવા થાકનું નથી.
ના, પણ આ એક એને જે ગીત ગાયું.
હા, નકર ઓલો બગલો ભગત આખો દરિયો ડોરી નાખે પણ એ માછલા જ ખાતો હોય, એમાં કોઈ ઇનામ મળવાનું ન હોય.
નામ ઉપર. અને બીજી વાત આપણે કાકા ઉ કરીને ઉ મુરઘો હોનાનો ની રાજાની વાત છે ને,
એટલે રાજાએ આવું જીત પકડી હતી.
હા.
ઘણા ઘણા માણસોને અમુક પ્રશ્ન પૂછે કે હું પૂછું એ વાતનો જવાબ મને મળવો જોઈએ.
હા.
તો ઘણા ઘણા માણસો ને જવાબ મળ્યો નહીં ને એવી રીતે પછી ઘણા હારી ગયા. એવી રીતે અમુક ને જલન થતું હોય ને મારા જેવાને, એ તો પછી અમુક વ્યક્તિ ગોતતો હોય.
હા હા હા.
તો આમ ફરતા ફરતા પછી જે વજીરનો પણ વારો આવી ગયેલો, એમાં વજીરે પણ હોનાર મુર્ગો દઈ દીધેલો ને પછી નીકળ્યા સીમાડે. હું આ રબારી ભેગો થયો.
બરાબર.
એ રબારીને પૂછા કીધું કે અરે કે આ 50 કરોડ પૃથ્વી જે કહેવાય એનો છેડો કઈ બાજુ વધારે, કઈ કેમણી ઘણી, કાં તો આ વાંકો ચૂકો ખૂણો હશે ને, દિલ્હી આગ્રા કે બોમ્બે કલકત્તા કે આ કેવી રીતે કઈ બાજુ?
હા હા હા. ખૂણો.
તો કે કઈ નથી કે બાપા કહે કે મારો આ ઘેરો બકરાનો ચરે ને, હું તમે આપણે ઓલો ભાલો ખોડી મેલો.
હા. બરાબર.
ભાલો ખોડી અને 50 કરોડ પૂરતી ચારે કોર માપો તો બરાબર થઈ રહેશે. ત્યારે આ વજીરને એમ થયું કે ના, વ્યક્તિ મળી છે આજ, ભલે જે હોય તે, બાકી વ્યક્તિ મળી છે.
<laughs> બરાબર.
આવી રીતે કે રાજા કે આ ઇનામ લે છે ને હોનાના મુર્ગા લે.
હા.
હવે આનો રસ્તો કાઢવાનો છે, પણ હવે કે રબારી કે કેમ કરવું?
હા.
ત્યારે આ રબારી કે હું હાલું જરૂર, પણ આપણે વાચા બંધ, જેની કે મોમ રહેવાનું, એકબીજાની જબાન ના ઉઠલાવવાની, એસારે પૂછવાનું.
હા હા હા. બરાબર. હા.
રાજાએ અમુક એસારે પૂછ્યું, એસારે પૂછ્યું.
હા.
રાજાએ આમ કરીને આમ, આમ કરીને આમ કરીને ખાલી આમ એક દિશા માપી, પછી આમ બીજી દિશા માપી, ત્યારે આણે હાથ આમ કીધો.
હા. અચ્છા, અચ્છા.
ત્યારે રાજા કે સાચું.
અચ્છા.
હા, મૂંગી વાત કીધી.
મૂંગી વાત કરતા હતા. હા, હા.
પછી આમ કરીને આમ કીધું, ત્યારે આણે કકોડા વતાડ્યા કે લે કકોડા, આ સમજો કે મારા વાળો આખો માગે.
અચ્છા. અચ્છા.
પેલે મેં કીધું બે ઘેટા કદાચ માગતો હશે તો કઈ ફરતા આવો તો લઈ જાજો, અને આ તો આખો વાળો માગે.
હા, હા, હા.
તો આમ આપણે કહીએ ને કે કકોડા કકોડા, પણ આમાં રાજા એ સમજ્યો કે આ 50 કરોડ પૃથ્વી છે એ શેષનાગના મસ્તક માથે છે.
બરાબર.
રાજાએ આવું નક્કી કીધું એ કે બોલ બોલ, તો ઇનામ મળ્યું.
હા. અચ્છા.
અને જે કઈ થોડું ઘણું એ મુર્ગો કે એવું તે ઇનામ મળવાનું હોય એ મળ્યું.
હા, હા, હા.
પછી આણે એક વાત મૂકી કે રાજા સાહેબ, તમને ખ્યાલ હોય કે ન હોય,
હા. હા.
અમારે ફલાણા અમારી દાદીમાનું નામ ને આ અમારા દાદાનું નામ ઘણા વર્ષો પહેલે બહુ અહીંયા કણે અમદમથી અમદાની હતી, માલ મિલકત બહુ હતું, હાંડિયાના ટોળા હતા, બકરા હતા, ઘેટા હતા, ગાયું હતી, ભેંસું હતી.
બરાબર. હા. હા. હા, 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 બરાબર.
પછી એ શું કરતા, દૂજણો બહુ હતું.
અચ્છા.
પછી ગોવાળિયા બધા કે એલું ભરી ઓલા દોણિયા ભરી ભરી અને એ દોણી બધી કે તળાવમાં ખાલી કરે. તો કે હા ખબર છે મને.
અચ્છા.
રાજાને આવું નક્કી કે ના સાંભળી હોય એ વાત કોઈ સંભળાવે તો એને ઇનામ મળે, પણ બધા સંભળાવેલી વાત સંભળાવે.
હા, હા, હા.
રાજા ભગીરથની વાત કરે, વીર વિક્રમની કરે કે રાજા સગરની કરે, ગમે તે વાતો સાંભળેલી.
હમ. હા, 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 હા.
તો આ સાંભળેલી વાત હતી ને આના કણે આ વગર સાંભળેલી સંભળાવવાની રબારી. તો આ કે પછી કે ભાઈ કે દોણા કે બધા કે આપણે જે દોવાઈ કરે દોણા દોતા આવે એ બધા તળાવમાં ખાલી કરે.
બરાબર, બરાબર. આખું તળાવમાં.
પછી એમાં આપણે ગોરી રવાઈયાનું તો કઈ કામ ન હોય, તળાવમાં કે આખી દૂધનું તળાવ ફૂલ ભરે અને રાતે જામણવાર નાખી દે 2 ચમચી સાસની, એટલે જામી જાય, સવારે ડેફા જેવું દહીં થઈ જાય.
હા, હા. પોતા. આખું તળાવ.
અને ગામ આખાની ભેહું ને ગાયું ને ભેગી કરીને સવારે આમથી આમ હેલુરા મારે ને આમથી આમ હેલુરા મારે, અને બરાબર જે માખણ એમાં થીર થઈ જાય ત્યારે પાવડાથી રોડી રોડીને કે તળાવની પારે ભેગા કરે.
હા.
તો રાજા કે હા સાચું.
હા, હા.
પછી આમ થીતા થીતા એવી કે અમદમથી અમદાની કે કડાઈએ હું ચડાવે, ઘી તાવે, તાવણી થી તો ઘી તવાય નહીં એવડું ઘી.
ઓહો. હા, હા, હા.
પછી એ માખણ રોડી રોડી ભેગું કરે ને હું ઘી તાવણી થી તાવે, તાવણી શેની કે મોટા મોટા કડાઈયા, એ કડાઈયામાં ઘી તાવી તાવીને પછી એ ઘી નું વેચાણ કરે.
હા. હા, હા, હા. બરાબર.
આમ વેચાણ કરતા જ આપડી કે 14 પ્રાંત એમાં વેચાણ કરતા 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 પૈસો બહુ અદાધમ પૈસો, ઢીંગલા પાંચિયા રાણી સિક્કા રૂપિયા બહુ જુલમાત વધી ગઈ.
હા. હા, અતિશય નાણું ભેગું થઈ ગયું છે ને.
હા, પછી એમાં હોનાની ઘેરતી કે ઘડાઈ, ક્યાં મુરઘા, ક્યાં મુરઘા ને ક્યાં હોનાની ઘેરતી.
ઓહો. હા, હા.
હોનાની ઘેરતી ઘડાવી. પછી અમારે કે દુષ્કાળ પડ્યો તો આમ જવાનું થયું પરદેશ.
બરાબર.
પરદેશ જવાનું થયું એટલે પરદેશ બીજે ક્યાંય નહીં, પાકિસ્તાનમાં જવાનું થયું, સિંધ પાકિસ્તાન.
બરાબર.
અમે તો આમ કરાચી ને બરાચી ક્યાંય નીકળી ગયા. મને કે થોડું થોડું સાંભળે તે દી, હું કે 8-9 સાલનો ખરો.
ઈ રબારી એમ કે રાજાને.
હા.
વાર્તા સંભળાવે વાત.
એટલે આપણા પેલે જોડી પહેરતા કે મારે કે મને થોડું થોડું સાંભળે.
હા.
કટારિયાની ચેણી ને વેરભૂટની જોડી ઈ પહેરીને હું દોડતો પડ્યો આ શેરિયામાં.
હા.
મને સાંભળે તો કે હાચો તે દી તું નાનકો હતો, અમે તો ઘણા મોટા હતા, તું નાનો હતો. હા, સાંભળે આ કટારિયા.
રાજાને હા વરાવતો.
હા, રાજા કે કટારિયાની ચેણી ને વેરભૂટની જોડી પહેરી અને માથે મખમલની ટોપી હતી, તું ફરતો પડ્યો, એ અમને ખ્યાલ.
હા.
પછી કે અમે પાકિસ્તાન ગયા, પછી હોનાની જે ઘેરતી ઘડાવેલી હતી હાથ, એ હાથે હાથ ઘેરતી કે હવે ક્યાં મૂકવી?
હા. હા.
પછી તમારા દાદાથી ને મારા પરદાદાને દોસ્તી હારી.
બરાબર.
પછી અહીંયા તમારે કે અહીંયા સુપ્રત કીધું, તમારી દાદીમાં મોટા રાણીમાં હતા એમને સુપ્રત કીધું.
હાથે હાથ હોનાની ઘરતી.
બધી હોપરત કીધી.
બરાબર.
અને તેડી ગાદીએ તમારા પિતાજી.
બરાબર.
હા, સાચું.
હા.
પહેલું આ પિતાજી તમારા ગાદીએ ઈ કીધું, એના પછી સીધું એમ કીધું કે ઈ ઘેરતી પછી તમારા રજવાડા મૂકી. તો કે ના, ઈ કે વાત સાંભળેલી નથી. તો કે બાપા કે સાંભળેલી નથી તો ઈ કે એમ બને નહીં, ઘેરતી તમારા રાજમાં છે.
હાથ હોનાની ઘરતી અમારે જવા કેમ દેવાય?
જવા તો કેમ દેવાય?
રબારી કે.
હા, જવા તો કેમ દેવાય? પછી આ રાજા હાર્યા અને આ રબારી જીત્યો. આ એમ કે છે કે હું જેટલા મુરઘા ભેરા કીધા એ હાથ ઘેરતિયા જેટલું હોનું ભેગું નતું થયું. એમાં જે કઈ રબારીને ઇનામ દેવામાં આવ્યું હોય ભાઈ મુરઘા પ્રમાણે પહેલેના જે મુરઘા પોતે ખાટ્યા હતા એ મુરઘામાંથી ઇનામ મળ્યું, જે કઈ તે મેં મળ્યું હોય.
કહેવાનો મતલબ આખી વાતનો એમ થાય કે જો સાચો જવાબ મળે તો હોનાનો મુરઘો દેવો, નકા જો સાંભળેલી વાત હોય તો એના કંધે લેવો.
લેવો.
એમ કરીને ઉતરી હોનાના મુરઘા રાજાએ ભેગા કરેલા.
હા.
પણ આને હાથ
આને બીજે માણસે અનેક સારા સારા વ્યક્તિ જે વાર્તાકાર જેને કહેવાય હંમેશને માટે ડાયરામાં બેહતલ ડાયા ડાયા માણસો બહુ સારી વાતો કીધી. રામચંદ્ર વિશે કીધી, ધનુષધારી રામચંદ્ર વિશે, દશરથના દીકરા રામચંદ્ર વિશે કે ભગીરથ વિશે અનેક વાતો કીધી, ભક્ત પ્રહલાદ વિશે, ધ્રુવ વિશે અનેક વાતો કીધી. પણ ઈ કે બધી મને ખ્યાલ છે. 92 લખ માળવાનો ધણી, હા, આ ફલાણો ઢીકડો ઉ તે ઈ બધી વાતો કીધી કે ઈ બધી અમને રાજા ભરથરીની ગોપીચંદની બધી ખબર છે, પણ આ વાતની ખ્યાલ હતી ને એમ પકડાઈ ગયા.
બધી ખબર હે. હા, જો એમ કે ખ્યાલ હશે તો હાર ધરતી દેવી પડે રાજાને રબારીને, એટલે રાજાને કેવું જ પડે ને ખબર નથી.
એટલે કે આ ઈ ખબર નથી, હા,
જો એમ કે ખબર છે તો રાજાને હોનાની ગતિ રબારીને દેવી પડે, એના કરતા કે મુરઘો દેવો પડે યારો.
હા, મુરઘો દેવો પડે ઈ હારો. ભાઈ, ઈ તેમાં હાત ગરડી ને બદલે ભલે હાત મુરઘા, પણ ઘણા જણા કણે લીધા હતા, આના કણે ત્રોટા નતો.
હા.
આવી વાતો.
તો લેણી કી દેણી પડ ગઈ.
હા.
એટલે શેર માથે હવા શેર તો કરો.
હા, લાભક ભાણિયા સામક ડાલા, ત્રણે ત્રગાઈ, ચારે ચોગાઈ, પાંચ ભાઈ, છઠ્ઠો સાવધાન, હાતે હાથ મેં હોનું, આઠ મેં પહેર્યું, નવ મેં નેતર, 10 મેં દાણ, 11 મેં આણ, 12 મેં બાણ, 13 મેં તલવટ, 14 મેં ચોખું, 15 મેં પાણી, 16 વગાણી, 17 હાળી, 18 ઓટા ને 19 ઓટા ને 20 ભાઈ છૂટા. આ તો આ છે બંધારણ છે, આમાં તો છૂટું થવું મુશ્કેલી છે. ઓલું છે ને કે અડી કડી સોના કડી 52 બેઠા ડેલી, ડેલીમાં કે જાંગી માતા, જાંગી માતાનું ઢોલ, અડી કડી સોના કડી 52 બેઠા ડેલી, ડેલીમાં જાંગી માતા, જાંગી માતાનું ઢોલ વાગે કે ઢોલમાં આંકડા, 200 ઘોડા બાંકડા, કાઠનો ઘોડો રાતો કે કાનજી ભગવાન મારતા, કાનજી ભગવાનની કાળી ગાય, કાળી ગાયને વાઘ ને વાઘને આડું ને આ ઘડી ગમ બાડું. હવે ઓલે પૂછ્યું હતું કે ઘડી ગમ બાડું કેમ થાય, તો આના કણે તો અર્થ હતું આવું છે.
હા, આ તો એવી ને એવી વાતો છે. આ મુરઘો જે હોનાનો હોય ને, એવી જ વાતો છે બધી.
હા, આવી રીતે થયો.
તો ભાઈ, અભણ માણસો જોડે કઈક વાતો આ દિલની અંદર પડી છે, એમાં આજે આપણે હોનાના મુરઘા
ભલે વારાફેરી બની જાય એક બે શબ્દોની, પણ આમ જૂનવાણી વાતો વાર્તા આપણે ઘણી વખત આવી કીધેલી ને સાંભળેલી. પછી જે મૂળ વાત મૂળિયા ક્યાં જાય કે યાદશક્તિમાં.
હા, મોટી વાત છે. અમે ઘણી વખત સાંભળેલી પણ મેં પૂરી નથી સાંભળી. આજે તમારા મુખે પૂરી સાંભળવા મળી.
ના, ના, ના.
આવી ને આવી વાતો સાથે ફરી આપણે કોઈ પણ ઇતિહાસના ઉજળે પાને મળીશું. ત્યાં સુધી જય હિન્દ.